તો મિત્રો, તમે જોયું હશે કે પહેલાંના જમાનામાં જે લોકો જે હતા ને તે લોકો ઘી જે છે, બરાબર, એના આખા આખા ઘડા જે છે એ મોઢે માંડી અને પી જતા હતા, પરંતુ છતાં પણ તેને ડાયરિયા એટલે કે ઝાડા જે છે એ થતા નહોતા. અને આ ઉપરાંત એ ઘીની અંદર કોલેસ્ટ્રોલ જે છે એ તો વધવાનું જ છે, પરંતુ છતાં પણ તે લોકોને હાર્ટ એટેક જે છે તેની કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ નહોતી આવતી. તેના શરીરની અંદર કોલેસ્ટ્રોલ જે છે એ નહોતું વધતું અને છતાં પણ શરીર જે છે એ ઝાડા થયા વગર એકદમ હેલ્ધી અને વ્યવસ્થિત રહેતું હતું. પરંતુ આજના સમયની અંદર આપણી લાઈફ જે છે એ એટલી ખરાબ થઈ ચૂકી છે કે જેને કારણે આપણે અઠવાડિયામાં 2 વખત અથવા તો અઠવાડિયાની અંદર એક વખત રવિવાર જે છે તે દરમિયાન ફાસ્ટ ફૂડ, બહારની વસ્તુઓ જે છે એ ખાવા માટે જોઈએ જ છીએ. તેની અંદર આપણે વાત કરીએ તો તેની અંદર બટર છે, ઘી છે, તેલ છે, ચીઝ છે, બરાબર ને? અને ચીઝ જે છે તેનું ચાલચલન તો અત્યારે એટલી હદે વધી ગયું છે મિત્રો કે જેને કારણે એકદમ ભભરાવી ભભરાવી અને બહુ વધારે ક્વોન્ટિટીની અંદર ચીઝ જે છે એ હર એક વસ્તુની અંદર નાખી દેવામાં આવે છે. વડાપાવની અંદર પણ ચીઝ જે છે એ આજકાલ નાખતા થઈ ગયા છે લોકો, દાબેલીની અંદર પણ. તો મિત્રો, આ બધી વસ્તુઓ જે છે તેને કારણે પહેલાંના સમય જેવું જે છે આપણું શરીર હેલ્ધી નહીં રહે, કારણ કે ફિઝિકલ એક્ટિવિટી જે છે એટલે કે બળવાળું કામ જે છે એ લોકો પહેલાં બહુ વધારે સારું એવું કરતા હતા ખેતરોની અંદર, બરાબર છે? પરંતુ અત્યારે આપણે ઓફિસની અંદર આખો દિવસ એસીની અંદર બેસવાનું થાય છે અને ફિઝિકલ એક્ટિવિટીના નામે એકદમ આપણે મીંડું છીએ, તો જેના કારણે આ બધી વસ્તુઓ જે છે એ આપણને ઝાડા કરી દેશે અને ઉપરથી ટાઇફોઇડ છે, ડેન્ગ્યુ છે અને ઘણા બધા પ્રકારના રોગો જે છે એ કરી દેશે. સાથે સાથે કોલેસ્ટ્રોલ તો વધવાનું જ વધવાનું છે અને એક સમય એવો આવશે કે જ્યારે તમારો વજન જે છે એ તો વધતો જ જશે, બરાબર છે? એમાં કોઈ પણ પ્રકારનું સોલ્યુશન નથી કે એ ઘટે, જો તમે ફાસ્ટ ફૂડ અને બહારની વસ્તુઓ ખાતા હોય તો અને બેઠાડું જીવન હોય તો, જેના કારણે હાર્ટ એટેક ડેફિનેટલી આવશે, બરાબર છે? કારણ કે આ બધી વસ્તુઓ જે છે એ આપણા શરીરની અંદર જે સારું કોલેસ્ટ્રોલ હોય છે તેને ઘટાડે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ જે છે તેને ઝડપથી વધારી દે છે, કે જેના કારણે હૃદયની અંદર 3 લોહી લઈ જનારી જે નળીઓ હોય છે તેને બ્લોક કરી દે છે અને ક્યારે બ્લોક કરી દે તેનું કંઈ નક્કી નથી હોતું. કોઈ પણ સમયે અચાનક હાર્ટ એટેક જે છે તેનો શિકાર તમે ડેફિનેટલી થઈ શકો છો. તો આ વિડીયોની અંદર આપણે 5 એવા પ્રકારની ટેબ્લેટ જે છે તેના વિશે વાત કરવાના છીએ કે એ ગોળી તમારી જો ડેઇલી લાઈફની અંદર તમે જો ઇન્ક્લુડ કરીને ખાશો, લેશો, તો પછી આ પ્રોબ્લેમ જે છે તેનાથી કમ્પ્લીટલી છુટકારો મળી જશે અને તમારું કોલેસ્ટ્રોલ પણ નહીં વધે અને તમારો સેક્સ્યુઅલ પાવર અને પરફોર્મન્સ પણ ઇમ્પ્રૂવ થશે. ટેસ્ટોસ્ટેરોનનું લેવલ ઓછું હોય, લિંગ ઊભો થવાની સમસ્યા હોય, પાણી વહેલા છટકી જવાની પ્રોબ્લેમ હોય અથવા તો એકદમ કમજોરી આવી જતી હોય, આ બધા જ પ્રકારની પ્રોબ્લેમ જે છે તે સોલ્વ કરી દેશે અને તમને એકદમ હેલ્ધી અને સ્વસ્થ રાખશે મિત્રો. તો મિત્રો, અહીંયા સૌથી પહેલી ટેબ્લેટની આપણે વાત કરીએ તો તેનું નામ છે એલ આર્જિનિન, બરાબર છે ને?
આ એક એવા પ્રકારની વસ્તુ છે કે જેને આપણે અમૃત સમાન જે છે એ ગણી શકીએ છીએ. તો આ કેવી રીતે લેવાની એના પહેલાં આપણે એના ફાયદા વિશે વાત કરી લઈએ. સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે જો તમારો સંબંધ બાંધતી વખતે લિંગ જે છે એ નીચે બેસી જતો હોય તો પછી એ શું કરશે કે લિંગની ચામડીની નીચે જે લોહી લઈ જનારી જે નળીઓ હોય છે તેની અંદર લોહીનું પરિભ્રમણ વધારી દેશે. તે નળી જે છે તેને થોડીક પહોળી કરી નાખશે કે જેના કારણે ઝડપથી લોહી આગળ વધી શકે, જેના કારણે લિંગ જે છે એ ઊભો થવાની પ્રોબ્લેમની અંદર જે સમસ્યાઓ તમને આવે છે અને નીચે બેસી જાય છે એ ડેફિનેટલી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આ ઉપરાંત તમારા શરીરની અંદર ખરાબ લોહી ભેગું થયું હોય તેને દૂર કરી અને સારું લોહી જે છે એ બનાવશે. તમારી બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ હોય તો તેને સારું કરશે અને તમારી હૃદયની કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમારા હાર્ટ એટલે કે હૃદયને પણ સારું રાખશે. તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ મિત્રો ઓછું હોય તો તેને પણ એકદમ સારું કરી દેશે કે જેના કારણે કોઈ પણ પ્રકારની તેને લગતી પ્રોબ્લેમ જે છે ના આવે. આ ઉપરાંત મિત્રો તમારું સ્પર્મ કાઉન્ટ વધારે છે, એટલે કે જો તમારું વીર્ય જે છે એ પાણી જેવું પતલું હોય તો તે દહીં જેવું ઘાટું કરી અને તેની ક્વોન્ટિટી પણ વધારી દેશે. એલ આર્જિનિન ખાલી છોકરાઓ જ લે એવું જરૂરી નથી. જો આ વસ્તુઓ છોકરીઓ લે તો તેનું ગર્ભાશય જે છે એ પણ સારું રાખશે, એકદમ હેલ્ધી રાખશે, એટલે કે બાળકની કોથળી જે છે એ એકદમ સ્વસ્થ રાખશે. આ ઉપરાંત છોકરા થવાની અંદર કોઈપણ પ્રકારની ખામી જે છે એ ઘણી બધી અત્યારની લાઇફસ્ટાઇલ પ્રમાણે છોકરા કરવા મુશ્કેલ થઈ ગયા છે, બરાબર છે? તો એ સમસ્યાઓ જે છે એ તમને નહીં આવવા દે અને છોકરા જે છે એકદમ હેલ્ધી અને સારું બાળક જે છે એ જન્મ લેશે અને ખૂબ જ સારી હેલ્થ તેની હશે. જો ડેઇલી બેઝિસ ઉપર આ ગોળી જે છે એ શરૂ કરી દે છોકરીઓ લોકો તોની વાત છે, બરાબર છે? હવે આપણે વાત કરીએ કે આને કેવી રીતે લેવું જોઈએ. તો મિત્રો તમે 500 મિલીગ્રામથી માંડી અને 3 ગ્રામ સુધી દિવસની અંદર, એટલે કે એક દિવસની અંદર તમે લઈ શકો છો. વહેલી સવારે તમારે ભૂખ્યા પેટે દરરોજ તમારે આ લેવાની છે. હવે આની ગોળી પણ આવે છે અને આનું એક પાવડરવાળું સચેટ આપણે કહીએ ને પેકેટ આવે નાનું, એ પણ આવે છે. તો એ પેકેટને તમારે અડધા ગ્લાસ, જો તમે પેકેટ લેતા હોય તો અડધા ગ્લાસ પાણીની અંદર તમારે નાખી અને દરરોજ સવારે ભૂખ્યા પેટે તમારે દરરોજ શરૂ રાખવાનું છે. એવી રીતે તમારે લઈ લેવાનું છે. પરંતુ અહીંયા હું તમને જણાવી દઉં કે મેં ભલે કીધું કે 500 મિલીગ્રામથી માંડી અને 3 ગ્રામ સુધી દિવસમાં તમે લઈ શકો, પરંતુ ડાયરેક્ટ 3 ગ્રામ ઉપર નહીં જતા મિત્રો, 500 મિલીગ્રામથી શરૂ કરજો, બરાબર ને? અને ટેબ્લેટ ફોર્મ જે છે એ પણ તમે લઈ શકો છો. તો મિત્રો અહીંયા આપણે બીજી ટેબ્લેટની અંદર વાત કરીએ તો તે છે વિટામિન ડીની ટેબ્લેટ, બરાબર છે? હવે આની ટેબ્લેટ પણ આવે છે અને પાવડરવાળા પેકેટ પણ આવે છે અને સાથે સાથે ઇન્જેક્શન પણ આવે છે. મિત્રો કેવી રીતે લેવાના એની વાત આપણે આગળ કરશું. પહેલાં આપણે તેના ફાયદા વિશે જાણી લઈએ. તમને ખબર હશે કે પહેલાંના જમાનામાં લોકો જે છે એ ગામડે જે છે, અત્યારે તો ગામડા જે છે એ ખાલી થઈ ગયા, લોકો જે છે એ સિટી તરફ વધારે કમાવા માટે જે છે એ આવતા રહે છે. પરંતુ પહેલાંના જમાનામાં લોકો જે છે એ ખેતીવાડી વધારે કરતા, એટલે આખો દિવસ સૂર્યપ્રકાશની નીચે જ તેને જે છે તડકાની અંદર કામ કરવાનું થતું હતું, તો જેને કારણે સવારનો અને સાંજનો કુમળો તડકો જે છે એ તેના શરીરની ચામડી ઉપર પડતો હતો અને જેના કારણે વિટામિન ડી જે છે તેની જરૂરિયાત જે છે એ પૂરી થઈ જતી હતી. પરંતુ આપણે અહીંયા સિટીની અંદર આપણે ઉપર જોવાનો પણ સમય નથી અને તડકો જે છે એ આપણી ચામડી ઉપર પડવાની વાત તો તમે જવા જ દો, બરાબર ને? તો એના કારણે આપણા શરીરની અંદર વિટામિન ડી નથી મળતું. વિટામિન ડીની ઉણપને કારણે ઘણા બધા પ્રકારની પ્રોબ્લેમ જે છે આપણને થઈ જતી હોય છે. તો જેના કારણે વિટામિન ડી એ પણ આપણી ડેઇલી ડાયટની અંદર સામેલ કરવું એટલે કે ઇન્ક્લુડ કરવું ખૂબ જ જરૂરી અહીંયા બની જતું હોય છે. ફાયદાની અંદર આપણે વાત કરીએ તો તે આપણી ઇમ્યુનિટી જે છે એ ખૂબ જ વધારે બૂસ્ટ કરી દે છે, જેના કારણે તમે જોયું હશે કે અમુક લોકો થોડી થોડી વારે બીમાર પડ્યા કરે છે. એ તમે નહીં પડો, કારણ કે તમારી રોગ પ્રતિકારક શક્તિ જ વધી જશે. આ ઉપરાંત મિત્રો, તમારું ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ વધી જશે, કે જેના કારણે તમારા શુક્રાણુઓ પણ વધી જશે અને તમારો ટાઈમિંગ વધી જશે અને લિંગ ઊભો થવાની પ્રોબ્લેમની અંદર પણ છુટકારો મળી જશે. આ ઉપરાંત તમારી કિડની અને લીવરની હેલ્થ જે છે એ જાળવી રાખશે. આ ઉપરાંત મિત્રો, વારે વારે તમને પથરી થઈ જતી હોય તો તેનાથી પણ તમને છુટકારો મળી જશે. આ ઉપરાંત તમારા હાડકાં જે છે એ અમુક લોકોના ખૂબ જ નબળા હોય છે, થોડુંક પણ કંઈ કોઈની સાથે હાથ જે છે એ અથડાણો હોય અથવા તો પડી ગયા હોય તો પણ ફ્રેક્ચર થઈ જતું હોય છે. તો આના હાડકાને મજબૂત બનાવશે કે જેથી એ પ્રોબ્લેમ નહીં આવે. આ ઉપરાંત મિત્રો, તમારા ખાવાનું, તમે કોઈ પણ વસ્તુ ખાવ છો એટલે અમુક લોકોને અપચાની પ્રોબ્લેમ હોય કે પાચન જ ના થતું હોય, તો એ પાચન જે છે તેને મજબૂત કરશે, પાચન સારું કરશે, બરાબર છે? એટલે કોઈ પણ વસ્તુ તમને પચી જશે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે તમારું કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડી અને હાર્ટ જે છે તેને હેલ્ધી રાખશે, કે જેના કારણે હાર્ટ એટેકની ભવિષ્યની અંદર પ્રોબ્લેમ જે છે એ નહીં આવે. કેવી રીતે લેવાની હું તમને જણાવી દઉં કે તેના ઇન્જેક્શન આવે છે. એક ઇન્જેક્શન ડૉક્ટર પાસે તમારે મુકાઈ આવવાનું છે 6 મહિને એક વખત, એટલે 6 મહિના સુધી તમને પ્રોબ્લેમ જે છે એ નહીં રહે. ગોળી જો તમે શરૂ કરતા હોય તો ડૉક્ટર જે છે તેના અંડર ગાઈડન્સની હેઠળ ડૉક્ટર કે એ પ્રમાણે તમારે ટેબ્લેટ જે છે એ શરૂ કરવી જોઈએ, બરાબર છે? અને સચેટની આપણે વાત કરીએ તો તમારે 3 દિવસ સુધી દરરોજ એક સચેટ જે છે એ દૂધની સાથે તમારે અડધા ગ્લાસ પાણીની અંદર એ સચેટ પાવડરવાળું મિક્સ કરીને 3 દિવસ સુધી કન્ટિન્યુ દરરોજ એક લઈ લેવાનું છે અને ત્યાર પછી તમારે 4 અઠવાડિયા સુધી દર એક અઠવાડિયે જે છે એ સચેટ લઈ લેવાનું છે, એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે મિત્રો, અહીંયા આપણે ત્રીજી ટેબ્લેટની વાત કરીએ તો તેનું નામ છે ઓમેગા 3 ફેટી એસિડ, બરાબર ને? હવે આ જે છે ને એ જે લોકો નોનવેજ વધારે ખાતા હોય ને તે લોકોમાં તો કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી હોતી. તમે જોજો, એ લોકોને હાર્ટ એટેકની પ્રોબ્લેમ પણ ઓછી હોય છે, કારણ કે નોનવેજની અંદરથી તે લોકોને પૂરતા પ્રમાણમાં ઓમેગા 3 ફેટી એસિડ મળી રહેતું હોય છે. તો જેના કારણે તે લોકોના શરીરની અંદર જે ખરાબ કોલેસ્ટ્રોલ જે હોય છે તે બનતું નથી અને સારું કોલેસ્ટ્રોલ જે છે એ વધારે બને છે, જેના કારણે હાર્ટ એટેક જે છે તેની અંદર હાર્ટની અંદર જે નસો જતી હોય છે તેની અંદર બ્લોકેજની પ્રોબ્લેમ નથી આવતી. તો હું તમને જણાવી દઉં કે જો તમે આ ગોળી જે છે એ તમે ડૉક્ટરની ગાઈડન્સની અંડર લેવાનું શરૂ કરી દેશો તો પછી આપણા શરીરની અંદર મિત્રો બે પ્રકારના કોલેસ્ટ્રોલ હોય છે, એક ખરાબ કોલેસ્ટ્રોલ અને એક સારો કોલેસ્ટ્રોલ. તો ખરાબ કોલેસ્ટ્રોલનું લેવલ જે છે એ આપણે ફાસ્ટ ફૂડ અને બહારની વસ્તુઓ ખાઈ ખાઈ, જે અને તે ખાઈ ખાઈ અને ખરાબ કોલેસ્ટ્રોલનું લેવલ જે છે એ વધતું જતું હોય છે અને સારા કોલેસ્ટ્રોલનું લેવલ ઘટતું જતું હોય છે, જેના કારણે ટ્રાયગ્લિસરાઇડ અને બીજા બધા કોલેસ્ટ્રોલ જે છે એનું લેવલ વધી જવાના કારણે હાર્ટની અંદર બ્લોકેજ આવી જાય છે અને કોઈ પણ સમયે હાર્ટ એટેક આવી જાય છે. આવા પ્રકારની પ્રોબ્લેમ બની શકે. તો ઓમેગા 3 ફેટી એસિડ જે છે એ એક પ્રકારની કેપ્સ્યુલ અથવા તો ટેબ્લેટ જે છે એ આવે છે કે જે તમે જો ડેઇલી બેઝિસ ઉપર લેવાનું શરૂ કરી દેશો ડૉક્ટરના ગાઈડન્સની અંદર, તો પછી તમારું સારું કોલેસ્ટ્રોલ બનવાનું શરૂઆત થઈ જશે અને ખરાબ ખરાબ કોલેસ્ટ્રોલ જે છે એ બનવા નહીં દે, જેના કારણે હાર્ટ એટેક નહીં આવે. આ ઉપરાંત તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે લિંગ ઊભો થવાની અંદર પ્રોબ્લેમ હોય તે પણ ચૂટકીમાં સોલ્વ કરી દેશે અને સાથે સાથે તમારું ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ પણ મેન્ટેનની અંદર રાખશે. મિત્રો, અહીંયા આપણે મિત્રો ચોથા પ્રકારની ટેબ્લેટની વાત કરીએ તો તે છે મલ્ટીવિટામિન, બરાબર છે? હવે તમે જોયું હશે કે આજકાલ વિટામિન B12નો પ્રોબ્લેમ જે છે એ ઘણા બધા લોકોને થાય છે કે જેની કારણે તમારા પગ જે છે તે રૂ ઉપર કોઈએ રાખી દીધા હોય એવા પ્રકારની વસ્તુઓ થાય છે, પગની અંદર જીવ જ નથી એવા પ્રકારની વસ્તુઓ થાય છે, પગના તળિયાની અંદર ઝણઝણાટી અને કીડીઓ કરડતી હોય એવા પ્રકારનો અહેસાસ થાય છે, રાત્રે ઊંઘ નથી આવતી, પગની તળિયાની અંદર કોઈ ચટકા ભરે છે એવા પ્રકારની વસ્તુઓ થાય છે, મોઢાની અંદર વારે વારે ચાંદા પડે છે, થોડો થોડો આખા દિવસની અંદર થકાન જેવું રહે છે અને આ ઉપરાંત ફીવરિશ ફિલિંગ એટલે કે અંદરથી બોડી ગરમ હોય, તાવ જેવું મતલબમાં આખા દિવસ રહેતું હોય એવા પ્રકારની વસ્તુઓ લાગે છે અને થોડી થોડી વારે વસ્તુઓ ભૂલાઈ જવાની પ્રોબ્લેમ પણ થાય છે. આ બધા જ પ્રકારના લક્ષણ વિટામિન B12ના ઘટવાના છે મિત્રો. તો જો તમે મલ્ટીવિટામિન ટેબ્લેટ જે છે એ દરરોજ ભૂખ્યા પેટે તમે શરૂ કરી દેશો લેવાની, દરરોજ ભૂખ્યા પેટે, બરાબર, કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. તો એની અંદર વિટામિન બી કોમ્પ્લેક્સ જે છે એ બધા જ પ્રકારની વસ્તુઓ હશે, સાથે સાથે calcium, phosphorus, magnesium, manganese, iron, potassium આવા પ્રકારની વસ્તુઓ હશે કે જેના કારણે આપણું બોડી જે છે ને મિત્રો એ ખૂબ જ વધારે જટિલ છે, ખૂબ જ વધારે કોમ્પ્લેક્સ છે. હજારો પ્રકારની વસ્તુઓ જે છે એ આપણી ઈચ્છાની વિરુદ્ધ આપણા શરીરની અંદર કામ કરે છે, બરાબર, આપણને એનો અંદાજો પણ નથી. હવે એક્ઝામ્પલ લઈ લઈએ તો તમારું હૃદય છે એ તમને પૂછ્યા વગર જ જાતે ધડક્યા કરે છે, બરાબર છે? તમારી આંખ જે છે એ તમારે પટાવવાની જરૂર નથી પડતી, એ જાતે જ પટાવાઈ જાય છે, બરાબર છે? તો એવી રીતે હજારો પ્રકારની વસ્તુઓ આપણા શરીરની અંદર કામ કરે છે અને એ કામ કરવું હોય, કોઈ પણ પ્રકારની વસ્તુઓ કરવી હોય, મારે જે છે એ હાથ અહીંયાથી અહીંયા સુધી લઈ જવો હોય તો એના માટે ઉર્જા, એનર્જીની જરૂર પડે છે. તો એ હજારો પ્રકારની વસ્તુ મારા શરીરની અંદર કામ કરે છે તો એના માટે પણ ઉર્જાની જરૂર પડે અને એ ઉર્જા માટે એને પોષણની જરૂર પડે અને એ પોષણ જે છે એ વિટામિન જે આપણે ખાઈએ છીએ, આજકાલ તો આપણે બહુ બધી સારી વસ્તુઓ ખાઈએ છીએ, બહારથી ફાસ્ટ ફૂડ જે છે લઈએ છીએ, એનામાંથી તો આપણને વિટામિન મળવાના રહ્યા, બરાબર ને? તો આ આપણને વિટામિન જે છે એ મળી શકતા નથી, તો એટલા માટે એ કમી જે છે એ આ મલ્ટીવિટામિનની ટેબ્લેટ જે છે એ પૂરી કરશે અને બધા જ પ્રકારની પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. તો મિત્રો, અહીંયા આપણે પાંચમા પ્રકારની ટેબ્લેટની વાત કરીએ તો તે છે અશ્વગંધા અને શિલાજીત, બરાબર ને? તો આની બબ્બે ગોળી સવાર અને સાંજ દૂધની સાથે તમે જમ્યા પછી લઈ શકો છો અને એ પણ મિનિમમ 3 મહિના સુધી તમારે શરૂ જે છે એ રાખવી જોઈએ. આના ખૂબ જ વધારે સારા એવા બેનિફિટ છે, સ્પેશિયલી સેક્સ્યુઅલ બેનિફિટ જે છે એ ખૂબ જ વધારે છે. સંબંધ બાંધતી વખતે તમે જોયું હશે કે નબળાઈ બહુ આવી જાય છે, બરાબર? અથવા તો હસ્તમૈથુન કર્યા પછી વીર્ય બહાર કાઢીએ તો ખૂબ જ નબળાઈ જે છે એ આવી જતી હોય છે, તો એ ચૂટકીની અંદર સોલ્વ કરી દેશે. લિંગ ઊભો થવાની પ્રોબ્લેમથી માંડી અને તમારા શુક્રાણુઓ જે છે, તમારું વીર્ય જે છે એ પાણી જેવું પતલું છે તેને દહીં જેવું ઘાટું કરી દેશે, ટાઈમ લંબાવી દેશે અને તમારી કમજોરી જે છે એ દૂર કરી દેશે. આ બધા જ પ્રકારની પ્રોબ્લેમ જે છે એનું સોલ્યુશન લાવી દેશે. આ ઉપરાંત તમારી અંદર કોન્ફિડન્સની કમી હોય છે, સંબંધ બાંધવા જાઓ છો ત્યારે નેગેટિવ વિચારો આવે છે અને નબળાઈ જે છે એ આવી જાય છે, શરીરની અંદર કમજોરી આવી જાય છે, લોહીનું પરિભ્રમણ નથી થતું માટે લિંગ ઊભો નથી થતો, આ બધા જ પ્રકારની પ્રોબ્લેમ ચૂટકીમાં સોલ્વ કરી દેશે. જો આ 5 પ્રકારની ટેબ્લેટ જે છે એ તમે ડેઇલી બેઝિસ ઉપર શરૂ કરી, બરાબર ને, તો પછી 6 મહિનાથી માંડી અને 9 મહિનાની અંદર ડેફિનેટલી તમને રિઝલ્ટ જે છે એ 100% ગેરંટીની સાથે મળવાનું શરૂ થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ કરજો. ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.